Chalala ખાતે યુગ નિર્માણ ગાયત્રી ટ્રસ્ટ દ્વારા વિશ્વની સૌથી નાની પુંગનુરુ ગાય લવાઈ. સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર પશુપાલનનો વ્યવસાય મોટી સંખ્યામાં લોકો કરે છે. પશુપાલનના વ્યવસાયમાં સૌથી મોખરે ગીર ગાય આવે છે. ગુજરાતમાં ગીર, કાંકરેજ, દેશી અને એચએફ અને જર્સી બ્રીડની ગાય જોવા મળે છે. આ ગાયો દ્વારા દૂધ ઉત્પાદન મેળવવામાં આવે છે. amreli જિલ્લામાં સૌપ્રથમવાર વિશ્વની સૌથી નાની અને લુપ્ત થઈ રહેલી પુંગનુરુ ગાય લાવવામાં આવી છે અને આ પુંગનુરુ ગાયનું સંવર્ધન કરી ગાયોનું જિલ્લામાં વિકાસ કરવાની નવતર દિશામાં Chalala ખાતે આવેલી યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા દોઢ ફૂટની ગાય અને બે ફૂટના નંદી લાવવામાં આવ્યો છે. ત્યારે શું છે આ પુંગનુરુ ગાય લાવવાનો ધ્યેય, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટ. આ છે amreli જિલ્લાનું Chalala ગામ. Chalala ગામમાં આવેલ યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ એ ગીર ગાયની ગૌશાળા ચલાવે છે. જ્યારે વિશ્વની સૌથી નાની ગાય પુંગનુરુ હવે ધીમે ધીમે લુપ્ત થઈ રહી છે, તેની સુરક્ષા માટે આંધ્રપ્રદેશમાં મોટા પાયે કામ કરવામાં આવી રહ્યું છે. ગાયની આ જાત દરરોજ ત્રણ લીટર દૂધ આપે છે અને દિવસમાં માત્ર પાંચ કિલો ચારો ખાય છે. આ ગાય વિશ્વની સૌથી નાની ગાયમાંથી એક છે. ગાયની આ ઉત્તમ જાતિ દક્ષિણ ભારતમાં વિકસાવવામાં આવી છે. આ ગાયની જાત હાલ તો લુપ્ત થઈ રહી છે, જ્યારે આંધ્રપ્રદેશમાં ગાય બચાવવા માટે ખૂબ જ સર્જનીય કાર્ય કરવામાં આવે છે. ભારત દેશમાં આ નાની પ્રજાતિની પુંગનુરુ ગાય આંધ્રપ્રદેશના ચિત્તુર જિલ્લામાં જોવા મળે છે, જે છેક આંધ્રપ્રદેશથી amreli સુધી પહોંચી છે. પુંગનુરુ ગાય તેના કદના કારણે ખૂબ જ પ્રખ્યાત છે. આ ગાયની ઊંચાઈ બે ફૂટથી અઢી ફૂટ જેટલી છે અને તેની લંબાઈ પણ ત્રણ ફૂટથી સાડા ત્રણ ફૂટ જેટલી હોય છે, જેથી તે ખૂબ જ પ્રખ્યાત છે. આખા દિવસમાં પાંચ કિલો ઘાસચારો ખાય છે અને એક કિલો જેટલું ખાંડાણ ખાય છે અને દિવસમાં ત્રણથી પાંચ લીટર સુધીનું દૂધ આપે છે. લગભગ એકસો બાર વર્ષ જૂની માનવામાં આવે છે. ગાયના દૂધના ત્રણથી ત્રણ પોઈન્ટ પાંત્રીસ ટકા ફેટ આવે છે. જ્યારે આ amreli જિલ્લામાં પુંગનુરુ ગાય પ્રથમવાર Chalala ખાતે આવી છે, જેને જોવાને દર્શનનો લાભ લેવા પણ ઘણા લોકો ઉમટી પડે છે. ભારતની બજારમાં ગાયની કિંમત અંદાજિત ચાર લાખ ગણવામાં આવે છે. ગાય નાની હોય છે, જેથી તેનો ભાવ લાખોમાં બોલાય છે.
ગાયત્રી સંસ્કારધામ Chalala, રતિલાલ બચ્ચુભાઈ મહેતા મારું નામ છે અને મેનેજિંગ ટ્રસ્ટી છું. આ ગાયો લાવવાથી અહીંયા એનું સંવર્ધન કરી amreli જિલ્લામાં આ ગાયો છે નહીં તો બધાને આપવાની. અહીંયા આપણે ગૌશાળામાં ગીર ગાયો છે, ઘોડી છે, એની સાથે રહે અને આની સાતથી આઠ લાખ રૂપિયા કિંમત હોય છે, પણ બધા લોકો ગાયની પૂજા કરે એટલા માટે લઈ આવી અને એની પૂજા કરે. જય માતાજી.
પ્રધાનમંત્રી રાખે છે ગાય?
આ મોદી સાહેબ રાખે છે, યોગી સાહેબ રાખે છે, તો એની પૂજા કરે છે એ પણ. તો સરસ આવી સુંદર ગાયો છે અને લોકો ખૂબ દર્શન કરવા આવે છે.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને યોગી આદિત્યનાથ પણ આ પુંગનુરુ ગાય પોતાના નિવાસસ્થાને રાખી અને તેની પૂજા કરે છે. ત્યારે amreli જિલ્લાના dhari તાલુકાના Chalala ગામે આવેલા ગાયત્રી આશ્રમ ખાતે પુંગનુરુ ગાય આંધ્રપ્રદેશના કાકીનાડા ખાતેથી લાવવામાં આવી હતી. આ ગાયની સારી માવજત અને ત્યારબાદ આશ્રમ ખાતે તેનું સંવર્ધન કરી અને અન્ય લોકોને આપવા માટે ગાયની ખરીદી કરવામાં આવી છે. પુંગનુરુ ગાયનું સંવર્ધન કરી ગાયોને વિકસિત કરવા અને અન્ય સાડત્રીસ જેટલી ગીરની ગાયો સાથે પુંગનુરુ ગાયને રાખવામાં આવે છે.